કિસાન, જય જવાન જય કિસાન. આજે ભાઈ આપણે કામકાજ છે પેટ્રોલિયા પંપથી દવા છાંટવાનું, તો નીકળીએ આપણે ખેતર. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. મિત્રો, આવી ગયા વાડીએ. જે આ દ્રાવણ છે તે આપણે ઇન્ડોફેન પિસ્તાલીસ નામનું જે દ્રાવણ આવે ફૂગ માટેનું, આપણે જે મગફળીમાં ભેળવીએ પાવડર ઇન્ડોફેન પિસ્તાલીસ તે છે. અને અત્યારે તે એક ડોલમાં નાખી અને તેને મિક્સિંગ કરવાનું કામ ચાલે ધીરે ધીરે. એક ડબલામાં આપણે નાખી દીધું, પછી જે કંઈ પંપ થતા હોય એટલા ડબલા નાખી અને તેને કમ્પ્લીટ મિક્સિંગ કરવામાં આવે. અને ફૂગ માટેનું છે આ લસ્ટર લસ્ટર પ્લસ, જે એગ્રી એગ્રી કેમ કંપનીનું છે. અને બીજું છે આ લિટમસ કંપનીનું લીડર, એટલે કે આ છે એમાં બેક્ઝિન વન પોઈન્ટ નાઇન ઇસી, આ છે ઈયળનું, અને આ છે મેગ્નેટ એસી, જે સ્ટીકરનું કામ કરે. જે આ દવાનો અમે છંટકાવ કરી રહ્યા છીએ મગફળીમાં અત્યારે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડ. આ અમારું કમ્પ્લીટ દ્રાવણ વિજયભાઈ વ્યવસ્થિત બનાવી નાખ્યું. કેટલા પંદર હોલ પંપનું બનાવ્યું ને ભાઈ?
પંદર પંપનું.
પંદર પંપનું દ્રાવણ થઈ ગયું. આ છે ઇન્ડોફેન પિસ્તાલીસ, જે આપણે મગફળીમાં પાવડર ભેળવીએ તરકડી માટેનો ફૂગનો તે છે. આ બધી દવાનો છંટકાવ કરવાનો છે મગફળીમાં. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન જય કિસાન. હવે ભાઈ દવાનું મિક્સિંગ શરૂ થઈ ગયું આ રીતે, અને કમ્પ્લીટ હલાવી અને પંપમાં નાખી દે વિજયભાઈ. હવે ભરી લીધું વ્યવસ્થિત. ફીણ ફીણ બહુ છે કાં વિજયભાઈ? થોડુંક ઓછું રાખ તો હાલશે, કદાચ ઢોરાઈ બોરાઈ નહીં.
ફીણ બહુ.
આ રીતે કમ્પ્લીટ પંપમાં નખાઈ ગયું, જે એક ડબલાનો આપણે માપ બનાવ્યો હતો તે. હવે ભાઈ અત્યારે આપણે જે લસ્ટર કંપનીનું આવે આ ફૂગનાશક, તે પાંત્રીસ એમએલ નાખવાનું છે, એ પણ વિજયભાઈ નાખી રહ્યા છે. અને આ રીતે નખાઈ ગયું લસ્ટર. હવે આગળની દવા જે ભેળવવાની છે તે નાખશે. આ છે લિટમસ કંપનીનું લીડર, લીડર જે ઈયળનું કામ કરે છે મારવાનું, તે વીસ નાખવાની છે. નાખવાની તો વધારે હોય પણ બહુ કંઈ છે નહીં ઈયળ, જેવી તેવી મારવાની ગણતરી છે. તો હવે જે ઈયળની પણ નખાઈ. આ છે ભાઈ મેગ્નેટ એંસી, જે સ્ટીકરનું કામ કરે. એ પાંચ નાખવાની હોય તો આમાં પાંચથી માથે થોડી સાત આઠ નાખી દે ભાઈ, સાત આઠ એમએલ નખાઈ જાય.
રેડી લ્યો, કમ્પ્લીટ ભાઈ. વિજયભાઈ કમ્પ્લીટ દવા બધી નાખી દીધી. હવે પંપ ભરી લઈએ એટલે થાય બધી શરૂઆત. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. મોજે દરિયા ધૂમ ધડાકા ભાઈ ચાલો ગીર એરિયામાં. આજે દવાનો બીજો પટ છાંટવાનો છે આપણે મગફળીમાં, ફૂગનાશક. જય જવાન જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને પંપ થોડોક ભરી લઈ ભાઈ. શરૂઆત થઈ ગઈ પંપ ભરવાની. પંપ છે પીએમટી કંપનીનો સાતસો અડસઠ, વીસ લીટરનો. એનું કારણ છે કે પેટ્રોલિયાના પંપમાં સેસા ફેરફાર કરવો પડે આપણે. પેટ્રોલવાળા પંપમાં આપણે દવાનો સ્વેચ્છા ફેર કરવો પડે. પેટ્રોલ જે આપણે બેટરીવાળો પંપ હોય પંદર લીટરનો હોય, આવી જાય. અને આ છે આપણે વીસ લીટરનો પંપ. અને કામકાજ હાલે બીજો પટ દવામાં છાંટવાનો. તો જય જવાન જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ, પેટ્રોલ જો પંપ આપણે ઉપાડીએ, શરૂઆત કરીએ પેટ્રોલ પંપ. હાલો વિજયભાઈ, વાહ ભાઈ વાહ, પેટ્રોલનો પંપ ભાઈ કમ્પ્લીટ ચાલુ કરી લીધો ને હવે આગળ દવા છાંટવાની શરૂઆત કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અવાજ પણ ફૂલ આવતો હોય છે પેટ્રોલનો પંપનો. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. વિડીયોમાં આગળ બન્યા રહેજો. બીજા પટનું કામકાજ દવામાં છાંટવાનું મગફળીમાં શરૂઆત થઈ ગઈ ભાઈ દવા છાંટવાની. મગફળીમાં બીજો પટ. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ છે ભાઈ અમારું રોજિંદા જીવન ખેડૂત પરિવારનું, એટલે કે અમારું ભાઈ કાયમીનું. તુવેરમાં જો આ રીતે ક્યાંક ક્યાંક ફૂગની શરૂઆત થઈ ગઈ હતી. કાલનો વીડિયો છે આપણો. વિજયભાઈ બહુ વ્યવસ્થિત બે પાટલા લેતા જાય, કંઈ ઘટે નહીં આમ. આ છે ભાઈ વિજયભાઈ ડાકીનું કામકાજ દવા છાંટવાનું, જે પેટ્રોલિયા પંપથી પીએમટી કંપની છે સાતસો અડસઠ. બે બે કમ્પ્લીટ બેડિયા લેતા જવાના, સાઈડમાં તુવેરની હાયલું જવાનું. પવન પણ જોરદાર આવે ભાઈ. વિજયભાઈ ધીરે ધીરે આગળ વધે છે ને આપણે પાછળ હેઠ ભાઈ. એનું કારણ છે કે આપણે હજી પાણીના બે કેન ભરવા જવાના છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. ખેડૂત સુખી તો બધા સુખી. જય જવાન જય કિસાન મિત્રો. આ છે અમારા ખેડૂતનું જીવન રોજિંદુ. તેમાં સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જે નવા મિત્રો હોય તે કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. ખેડૂતની મોજ ભાઈ હાલે અત્યારે તો. વિજયભાઈ ઘણા આગળ નીકળી ગયા આપણાથી ભાઈ. અડધો પલો ઉપર પૂરો થઈ ગયો. આ બાજુ બે પારેવડા ઉડીને નીકળ્યા, તેની માટે પણ આપણે ફોકસ કરી લીધું ને પવન પણ જોરદાર આવે ભાઈ. બધા મિત્રો અવાજમાં થોડોક સહેજ ફેરફાર થાય. આ રીતે છે ખેડૂતનું જીવન. ને આ છે આપણી મગફળી, પાંસઠ દિવસની આજુબાજુ થઈ અને તુવેરને દિવસ થયા પચીસ. અને આ આપણે જે દેશી જુગાડ બનાવ્યો હતો તે જે લોકડી છે, શેઢાળી છે, સુવર છે, સારિયા છે, આ બધી જે આવે તે ફરતી બાંધી હતી આપણે બે બે પટ્ટી. અને નીચે નાખ્યો તો ફોરેટ નામનો પાવડર જે દુર્ગંધ ફેલાવે તે, તો તેનાથી થોડીક રાહત દેખાય ભાઈ અમને. તો તમે પણ ખેડૂત મિત્રો આવા જુગાડ કરજો, તેમાં સો ટકા ફાયદો થાય. આપણો જાતીય અનુભવ છે. વિજયભાઈ પલ્લો કરી ગયા ભાઈ, અત્યારે હેઠે પૂગવા આવ્યા. હવે વિજયભાઈ પાછા જે બે પાટલામાં સાટતા આવે તે સાટતા સાટતા આપણી નજીક પૂગી રહ્યા છે. આ રીતે કમ્પ્લીટ બે બે પાટલા લેતા જાય, બહુ મસ્ત વ્યવસ્થિત દવા છાંટે, કંઈ ઘટે નહીં એવું. એનું કારણ છે કે તો જ અમે આને પૈસા આપીએ, બાકી દેતા જ નથી. અને કઈ ગલત છે કે દવા વ્યવસ્થિત છાંટવાની, બાકી પૈસા પૈસા કંઈ મળશે નહીં. એટલે જો વ્યવસ્થિત બે બે પાટલા લેતા જાય વિજયભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ભાઈ. જગતનો તાત ખેડૂત ચેનલ, ખેડૂત સુખી તો બધા સુખી. આ છે ખેડૂતનું જીવન. અત્યારે હેઠે કમ્પ્લીટ પૂગી ગયા. જો આ રીતે કમ્પ્લીટ વ્યવસ્થિત એક પણ છોડવો ક્યાંય રહેવા નહીં દેવાનો. તો લાઈક વિજયભાઈ, આપણે એને કીધું થોડુંક વધ્યું હોય તો બકાલામાં છાંટ દે અને હેઠા મેર લેતા જાય. વિજયભાઈ ધબધબાટી બોલાવે. પંપમાં પણ જોરદાર ભાઈ પ્રેશર છે ભાઈ, કંઈ ઘટે નહીં એમ. હું કહું બકાલામાં મારતો જા થોડી થોડી, જો બકાલું બકાલું કંઈ થવાનું હોય તો શરૂઆત થઈ જાય. વિજયભાઈ હેઠો લઈ લીધો અત્યારે હેઠામાં ને હવે લગભગ પંપ ખાલી થવાની ક્યારીઓમાં છે સો ટકા. તો ત્યાં સુધીને ઉપાધિ નહીં પૂગી જાય. તો વાહ ભાઈ વાહ, પંપ ખાલી થઈ ગયો ભાઈ. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ, ખેડૂત સુખી તો બધા સુખી. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. જય જવાન જય કિસાન મિત્રો, જય જવાન જય કિસાન. પેટ્રોલિયા પંપની મોજ હાલે ભાઈ. બીજો પટ મારવાનું કામકાજ હાલે. બીજા પંપમાં આપણે એક ફૂગનાશકમાં દવા છે લસ્ટર, પછી એક છે આપણે ઇન્ડોફેન પિસ્તાલીસ, જે આપણે મગફળીમાં તરકડી જે આવે તે ભેળવીએ તે ત્યારે જે મગફળીના બિયારણમાં ભેળવીએ તે. અને ત્રીજું છે લિટમસનું લીડર, જે આપણે આપણે જે નાના મોટી લીલી કાબરી જે ઈયળ હોય તેને મારવાનું કામકાજ કરે છે. અને એક છે મેગ્નેટ એંસી, જે આપણે દવાને છોટાડવાનું કામ કરે છે પાંદડામાં. તો આ રીતે અમારું કામકાજ છે ભાઈ ખેડૂત મિત્રોનું. આ છે ખેડૂતનું જીવન. ખેડૂત સુખી તો બધા સુખી. બે બે આયરું લેતા જાય ભાઈ, ત્રણ તુવેરની અને બે છે મગફળીની. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો, વંદે માતરમ.
આજનો વિડીયો છે મગફળીમાં બીજો પટ છાંટવાનો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો, જય માતાજી બધા મિત્રોને.